બોલો તો પિક્ચર વાળા તો કોઈ આયા તા ફોન જ મિલતો નહીં.
લાઈવ વિડીયો કરે છે.
લાઈવ આયા કોઈ?
યુટ્યુબમાં હજી હાલ ચાલુ જ કર્યું.
રૂમાલ લઈ ગયા એ ફોન લઈ.
ના એને જ યાર કેટલો ફોન આપી.
એ વખત તો છોકરો પહેલા તો ઝલ્યાય ને તારા.
હદ વગરના વિવાહ ખર્ચોમાં ફોન રાખી, મજૂરી કરી નહીં એવું આવે કાયદેસર. હદ વગરના છોકરોના વિવાહ વખત ખર્ચોમાં ફોન રાખી નહીં, મજૂરી કરી નહીં, હવે દેવાળિયા વધી જાય એટલે હવે તો દાગીનો પર આયા છે. આ જિંદગીમાં આવવાનું શું થશે?
પેલા કોઈ રાખી નહીં અને છોકરાનું વિવાહ તો હાથાય રહેતો નહીં.
હવે જસ્સો આવતો હોય
હલો.
જવાનો ઉપર બેઠા મોજ હોય.
બોલ્યો
ઓહો.
થોડો બેસી જઈએ કણ યાર. એ ભાઈ આગા પાછા કરી દેજો થોડો, અમને અસર ઉતરી દો કાકા.
એક્સિડન્ટ એક્સિડન્ટ કરવાનું છે.
સાયકલ પાછળ લઈ જાઉં છું. આ બાજુ જાય, આ બાજુ અને જસ્સો આવતો હોય ને એટલે આ બાજુ સોમ લઈ લે.
આગળ પાછળ થોડો કોટ લેવાનો છે.
તે પેલ બાજુ આવતો પછી આમ નીકળી જાય એટલે લે.
લે પેલા તાર રૂમાલ આવી જાણો. બગાડો લઈ લે. કંકોળ નહીં કરવાનો યાર.
ખાલી આમ ઊંઘાળો
એટલે કંકોળ નહીં કરવાનો.
તારા મોઢું બોધી દેવાનું છે, ખબર હોય તો લે.
ઊંઘાળવાનો જ
મોટું ખબર
એટલે ડાયરેક્ટ ચહેરો થોડો બતાવવાનો છે,
બરોબર લે બતા નહીં.
નહીં જ બતાવવાનો ચહેરો તો નહીં જ બતાવવાનો છે.
એટલો
આમ વેટેલું વેટેલું રાખવાનું છે.
મારી વાતો વેટિંગ નહીં.
એ તો ખુલ્લો તો હોય.
એક્સિડન્ટ થયો લોકો મોઢું વધારે જોવા નહીં, લોહી કેટલું છે એ જોવો.
હા,
આમ સીધો જ બધું કોઈ આટલામાં આજુબાજુ કોઈ છે નહીં. લાય મને એમ્બ્યુલન્સને ફોન કરવા દે.
આમ સાદર ખાલી તો આમ ચહેરો બતાવવાનું નહીં, હું કહું.
તું કે ટોસ્યું કઈ
હા.
હા
દોખાય ના, એ તો બે ફોન થાય ને એટલે
થાય કે ના?
હા,
અરે ફોન ભૂલી જાય બધું, ભૂલી જાય બધું,
અવળી અવળી વાતો હેડ છે.
ના
શહેરો બહેરો યાદ ભૂલી જાય.
એક્સિડન્ટ વાળા મોટું ડોસેલું હોય
પડી રહ્યો આગું કરો.
પણ એને તો શું એક્સિડન્ટ થયું છે, એને તો લૂંટવાની કોશિશ છે, એની વાત મારું એમ કેવું.
એ નહીં યાર. આ એ બધું પેલું છે.
લૂંટવાન તો એ હાલ બે ફોન મોસમ પેલા બે ફોન કઈ નાખસ.
કેટલા આવજે તો ચાલ કર.
ઘોડાનું મને નહીં સમજાવે.
ઓકે
એક બાજુ રહ્યા
બોલ હાલો.
અવલા, એક વસ્તુ અભાઈ, હું તને શીખવાડું.
આવલા તું પડી આમ તારે બતાવવાનું.
આ તો છોકરી તો છે શંકુને
તું મને
કંકુ રોપાવા નહીં, ખાલી આટલા રાખવાની, આટલે જેમ રેલો જતો હોય.
એમ જ ના તમે છોકરો પછી
રેલો હું બતાવું નહીં યાર આટલા.
અભાઈ, તું મને ઊંઘાડે ને એટલે હું આસ્તે ના પડું, તારે મને પકડીને ઊંઘાડી દેવાનું.
હા કરીએ. નહીં
ના, થોડી ગળમથલ કરાવી હું એમ કહું છું, થોડી વાર બથા બથા કરાવી હોય તો જશું મેકાવાની કોશિશ કર, પણ આરો મેકા ના પછી જાવણી શીશી કાઢીને ઊંઘાડી દે એમ. એવું તો કરવું પડે, એવું ના થાય?
ના થાય યાર, જેટલું ઓળખ જ નહીં હોય વાંચતા.
એ ના થાય.
લેજે ફોન લેજે.
આરો જેટલો આમ કઈ ફોન કરવાનું કરે ને એટલે અવલાનો કટલો હું અવલો મોજ ખોલે અને પછી શીશી ખોલીને હું ગાળવાનું કરે ને એટલે જેટલો વાત કરતો હોય કે જલ્દી આવજો ફટાફટ.
અને આરો હા, પણ ઈકણે થોડું આમ બથમ બથા છે કરાવ્યું હોય તો ના ચાલે એમ તો. આમ થોડું આગું બાજુ નહીં આવે સાચી જ.
માથા માથા નહીં મજા આવે. ચિત્ર વિડીયો છે.
આ દસ લો અને ઉપાડવા જતો ને આરો એના પ્લાનમાં જ હોય.
આ લઈ લે, લાખો લે સાયકલ.
સાયકલ દસ મિનિટ નાખે.
એક્ટિવા લઈ લે, એક્ટિવા લઈ
તારે બોલવાનું કશું નહીં હોય.
તો કોઈ બોલ્યું નહીં.
લો, લે એક્ટિવા લઈ લ્યો.
એક્ટિંગ કમ્પ્લીટ કરજે પાછો.
એક્ટિવામાં ઉતાર.
ચાર.
હા, જસ્યાનું શર્ટ લેવા દે.
આમ જગ્યા રહે જ મારે એક્ટિવા
અસુબાની વોચ ના કોઈ નાખતો પાછો.
જગ્યા ના હોય તારે તું ના ઊભો થઈ ગયો.
હા,
પછી ખોલો
ઊભું રાખવું પડે.
જાવડીને આટલા આઈને ઊભું રાખી અને આટલો પડી રહ્યો યાર, આટલો.
આમ છેલ્લા વચ્ચે આમ દાંત ખળખળતો હોય.
હા હા,
નહીં, આ બધા ટોળું ક્યાં છે? હમણાં એક આદો મોય આવશે.
હા છે.
જો હમણાં સમનભાઈ કમ્પ્લીટ આગળ જ ઊભા યાર, કમ્પ્લીટ.
ના, હું તો યાર
એટલે પોણી થોડી નથી જોઈ શું લે લેજો ને ટીલું કરજે. આ મોટા કપાળ હોમરા એટલે તટલો એમથી આવે ને.
આવાજ પડો, કાબાજ પડો. હા,
હવે શૂટિંગ મળતું કમ્પ્લીટ જ આવે.
સાજી હું ટીલું કરું ને લોહી આવે એવું.
પેલું તાર મોટું બે
ઓમ રેલો વેલો
બાલમ તો ને કિયા. હા
બાલમ તો કોનો મોનો એવું કરે, આમ કોનો મોની કોનો મોન આઈ
કમ્પ્લેટ આમ લોહી બન્યું હોય ને
બસ બહુ શીતરી શીતરી એટલું બધું
આથી કર થોડું.
રેલો કર. બસ હવે ફોટા પડે.
બસ
અમે આટલો ઢગલો કરવાનો
અંદરથી નાખી દેલું.
બરોબર
પોણી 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 મોય.
કરીએ કરીએ તો હું જે પેલી
બરોબર. તું છે
એ કંકુ વાળું પાછું પથ્થર રાખજે.
એ આ જ નાખતા આ તો ઊંઘવાનું.
ધર.
પથારી કઈને શું છે તું?
હા, એમ આ સીધા બાજુ રહે, આ સીધો આમ.
હા હા, તાર બોડું ના બગડે.
બસ આટલા આટલા આમ ને
આ શીટ ઓમ નાખી.
ઉપર થોડું મોટાઈ કરું.
હા હા, લે તો આમાં આટલાથી ને એસાથી રેલો આ બધો ફૂલ પોણી લાય આવી લે.
પાણી લાવજે થોડું.
ઊંઘે તો બરાબર ઊંઘે છે ને.
ઓહો,
બધીના ટૂર દેતો ને કે બીજો કટ લેવાનો તો હારો લોસા માર.
આ માટલી,
આવો લો.
આ માટલી
બાટલી તો તાર ગુજામ ઉપલા ગુજામ રાખ કે યાર ડપ્પો તાણ.
ઉપર
ના, બાટલી ઉપર ગુદામ ના રખાય,
જો કમ્પ્લીટ લોહી જેવું લાગે છે.
હા તો
એને સિક્રેટ વેલ ડેટ પોણી વેલ.
ભરત ના હારા.
હમ બધી રાખ રાખ લો, એટલા વધારે
નહીં પડે.
એ હાટું હોય રે. હા,
અલે એવું ફેદે નહીં યાર લોહી.
એવું લોહી આમ
હવે લા મોઢું આમ રાખ. હા, એમ જરા તો રાખો.
જો આ કંકુ હંતાઈ જા.
હા, એવું કરી દે. થોડે રહી તને ખાલી કમ્પ્લીટ થોડું
થોડું નાખવામાંથી લોહી આપવા દીધું હોત તો સારું હતું.
ઉભો રહેજે. આમ ખાલી હાથ આમ કર.
હાથ લોબા રહે.
હાથ નહીં, પગ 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 આમ થથડાય, આમ આમ ધરુજમાં ખૂટતી હોય એવું આમ ટાઈટ કરશે.
હા, એમ પૂરા હું લેતા આવું. હા કા દરલા સ્ટાર્ટ ઓલા આવા રે.
લ્યા, કયો પડી રહ્યો છે લ્યા? કયો કે એક્સિડન્ટ કરીને જતો રહ્યો છે. ઊભો મને જોવા તો દે. હા ભાઈ, હું આ કેવું થાય છે? ભાગી રાગી હટતા હોય તો. હા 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 હા, વધારે બાજી ગયો. આ મને ફોન કર્યો ખરા દે એકસો આઠ ને. હા લસ મને શીખર શું જો. હા હા, લાવજો ફોન શીખર.
બરોબર છે ને? પગ લાલા નહીં કરવાના, નહીં લાવો.
પગ નતા હલાવતા મારા ખ્યાલ મુજબ. તારે તો બે ભોન જ રહેવાનો.
હા, બે બોલો.
હા તો પાછો
બે ફોન રન જટલો નાકો મડ
હમ
જતી રે ડિસ્પ્લે કરી મને તો
જીવ લે.
દિવસ દિવસ એકસો આઠના ફોન
ફોન ખાલી એમને બતાવવાનું, ખાલી કરવાનો ફોન લગાવવાનો ખાલી નંબર જ.
એટલે જેટલો ફોન કોમ કરવા જાય આ બધું એટલે બધું ઊભું થવાનું.
એટલે હું તારો કટ લઉં, હું મત
હા,
તારે ડોકા જ કરવાનું.
ખોલવાનું. જેટલા ફોન કરો છો ને પાછળ હોમ તો જો
જેટલો ફોન કરો ને આ બાજુ એટલે હું રાગ રાગ ખોલું, આમ જોવું પડે.
આટલો આટલો ફોન આ થેલીમાં ફોન.
ફોન ઠેલીમાં
હા ગુજામ નહીં, થેલી થેલી.
તારા સાયકલ લઈ જવાની છે. બે ફોન કરી અને આ લોહી પડ્યું એ
હમ
ઓહો ફોને ઠેલીમાં છે,
ભૂસી નાખવાનું છે, માટી નાખ.
હમ
બરાબર જલા ફરી થયો આટલા આટલા
આટલેથી
પડી ના જાય.
હો એટલે જો સરિયા એ વધી ને ઉતારો ફરી દે સ્ટાર્ટ.
આ સીઓ છે જોવા દે ને મને.
જીવો છો જીવું છે. ના, એકસો આઠ નો ફોન કરું હું હાલ જ. અને ઠેલીમાં પડી રહ્યો છે.
ના ના, એમ કહેવાનું અલે આટલા કોઈ સલ્યા.
અરે
શું કેવું? આમ અલે આ કોઈ સલે
હા એવું લે ફરી કર.
અલ્યા મરી જહ, કોઈ નહીં મરી જહ, મારા જ ફોન કરવો પડશે.
ધરફાઈ જો તમે ધરફાઈ જો આમ.
હા
આટલે પાછો વળતો
એ ફોન ગુજામ રાખ્યો પણ
આમ નહીં રાખવું ફોન, ઠેલીમાં જ હોય ફોન તો.
ફોન ફરી જા ફરી જા પેલા એમ ફરી જા.
પેલો ફોન આમ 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 ફોન અલે ખેલી
થેલી બેલી બધું લઈને જોડી થેલી જોડી મેલીને પછી ફોન કરવા મળે.
ના ઠેલી યાર સ્ટાર્ટ.
હા, જોવા દે મને. આટલામાં કોઈ સયા નહીં છે. ના, એકસો આઠ ને ફોન કરું એટલે ફોને ઠેલીમાં પડી રહ્યો છે. ફોન તો કરવા દે.
બસ બસ આમ જરા તું બોલી દેજો. આવલાની હું વોચ ખોલી લઉં.
બસ કમ્પ્લીટ ખોલી લેજે હો. પેલું હમણાં જ પેલ બાજુ છે આવશે. હા જોજે. હા ના ના વસી લે
લે અરે
જરા તું બોલજો.
વસી લે વસી લે વસી લે.
ઉપરલી વસ્તુ
અરે ઉપાડતા કેમ નહીં?
જસલો જસલો બોલે એટલે મોજ ખોલું.
આ રે ખોલ, આ રે વસ ખોલ, આ રે
આમ મોઢું રાખ્યું ઓલા પેલા ઓમ રાખ તો તને
બે બે અંગાથી ખુલી મારતી.
અવલા સહેજ મોટું આઈ.
રેડી. હા
યા,
ઓ આશે દાબેલી રેસીપી યાર.
વાંચો ખુલ્લી તું અને મારા હા હા
હા, અરે જસલો બોલે એટલે કે લે
એક જ ખોલવાની આમ કરી.
ચલા તાર તો અવળું જોઈને ફોન જ કરે તાર.
હું તો અવળું જઈને વાત કરતો હોય.
આ રે વસ ખોલ જાવ
એક બે બે અંગાથી ખુલી ગઈ.
હા
એ ગંગાજી, હા હા
તારા પેલા એમ જ ફરી રહેવાનું.
જસલો વાત કર તારે મોજ ખોલું કે યાર.
આ તો ફોને ઉપાડતા નહીં એમ્બ્યુલન્સ વાળા. કોઈ ઇમરજન્સી હોય તો હું આરા આવું. હા
પેલ બાજુ મોટું રે તાર મોટું ઈમ હતું આઈ.
ફરજો એ ચાલ
હા, ફોને ઉપાડતા નહીં એમ્બ્યુલન્સ વાળા. આ ખરા ટાઈમ
બેઠો થા બેઠો થા. ચાલો તું રહેજે બેઠો થા ઓલા બાટલી કાઢ અને પેલું રૂમાલ છો
હા, મારે બેઠો તો ફરી હેઠો તો હમ
પેલા આમ જોવાનું છે આટલાની યાર.
ઓમ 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 સીધો ફટ ઓમ એક્ટિંગ કમ્પ્લીટ કર.
હા, ફરી ફરી કરવાની
ફરી પેલા બોલી દીધી બેઠો થા પેલા
લે
હું રાગે રાગે યાર બેઠો તો જોણે મો ઘેર
લે ફરી ફરી બેઠો તો ને.
લે ફરી કો રાખો કા
બેઠો થઈને આમ સોનો મનો ફટફટ ખંચેરી જ નાખવાની બાટલી.
આખો ફેરજો એટલે ઓમ આ ઓમ દાખલો છે મારતા હોય ઊભા થઈને ઓમ થઈને ઓમ દાખલો
જરા વાત કરજો.
લે યાર ફોન ઉપાડો ફોન ઉપાડો એમ કે
ઉપર
હા માટે હું ફોન તો યાર ઉપાડતા નહીં. તમે એમ કરજો, ફટોફટ એમ્બ્યુલન્સ લઈને આવો. હા.
ઓય એટલે પાછળથી આવજો.
આમ તારો લે.
એટલે ઉભા રહો બે.
શી શી શી
બીજા રે એ ગુદામ ગાલી છે.
શીશી એ ખંચે તો ખંચે લે.
ખસે હા ખસે તો ખસે તો
હલો હલો કે મરી જા માણસ કેટલી વાર.
તમે કહો.
ચાનું ઉપાડી છે.
અલ્યા મરી જા. હા,
અલ્યા ફોન ઉપાડો કેટલી કરતો, અરે મોણસ મારી જા કેટલી વાર.
અમે જટલાનો પડી રહેલો કોણ ભાળે? કાળિયાને લઈએ.
હા હા,
હા, જટલા કાળિયા આવી જાય.
જસો ઉઠો ને તો પોખ મેલીને રોવો એવું કરો.
એ પણ મિસ્ટેક ગઈ કે થેલીમાં આમ જોવે તો ખરે કે હા ફેરી દો નો લ્યો, ફેરી આમ ફેરી.
એ જોયું જ ના નહીં યાર.
હા, બોલો ને બાકી ના કરે.
અલ્યા પણ થેલી
બોલવાને પણ જોયું જ કોણ?
અરે
જોવું જ પડે કે એમને ઠેલું લઈને નાઠ્યો તે વાદો. અને તારો એ બાર તો પાડો. હા હા હા, ઘણો માલ છે.
આ તો નાલ થઈ, આ તો નાલ થઈ ગઈ.
હા, આજ તો નાલ થઈ ગયું.
ખબર સિગરેટ લેવા તાર પાછળ દે.
પણ સિગરેટમાં પણ મોય ઠેલી શક નહીં એવું તો જોવું પડે કે તારે.
હા હા હે.
ડાયરેક્ટ.
એક.
સાયકલ તો મેં પડે.
જાય.
હલો.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો ને? અમારા દેશી ગુજ્જી ગુજરાતીની ચેનલ ચાલુ થઈ રહી છે.
હું કાળિયા હેડ તું.
આપણે મિલતા હું ને બુઢું તો તાવ હવે કોણ બોલ નહીં પછી લાય વાટકી જેવો સામાન લાવ.
આ વાટકી લેતો તા. આ પેલું ડબલું બે. હા, એનું મોઢું જોવો તો પોણી.
એટલું ચાલે.
કાળિયા ચાલ આઈ જા. દરરોજ પડી રહ્યો આમ ડાકો પાડી.
આ કાકુ લેતો તા ટોપલો ના.
આમાં પૈસા આલવા પડશે એટલે દારૂ પી પીને પડ્યો રહો છે.
ના, એવું નહીં તો.
અલે બચ્ચા,
હું ચીડિયા.
તનો તારું ઊભું થઈને પાછળ તાર પેલો
પેલા દવાખાને લઈ ગયા કરી ગયા.
તારે એમ કહો, કોણ છે ઓય?
યો.
એટલે દવાખાને લઈ જાય કે નહીં એવું કોણ કે? જશો કે
તો ચોલે પેલા દવાખાને લઈ જા કાલ ભાઈ.
એટલે એટલે કાળભા કે કર તો દવાખાને તને કોણ લઈ જાય? કે મને નહીં શિયો પડે તો કોઈ પડ્યું નહીં.
આ હોય પેલો પડી રહ્યો સાયકલ ને બાયકલ. હા, કોઈ પડ્યું નહીં.
પડી કાઢું હું એક્ટિવા હતો.
હા
હા, ઉભા રહેજો, હું જોતા આવું. ઉભા રહેજો, હું એક્ટિવા બે મિનિટ ઉભા રહો કાલ ભાઈ, બે મિનિટ ઉભા રહો, હું જોઈ લઉં જોઈ લઉં ને બે મિનિટ આવું, બે મિનિટ આવું.
બે મિનિટ હા
લે કાઢે હેઠ પડી જતા રહો.
આવું બાવું કોઈ નહીં, ઉભા રહેજો બસ.
હમ
પછી તમે ભાળશો એટલે હું એક્શન કરશો? દાગીના જતા રહ્યા છે એવું
દાગીના જતા રહેશે એટલે પછી
પેલી મેલવાઈ તો કાળભાઈ લૂંટાઈ ગયો હું. એટલે કાળિયા તો મોનામાં જ ના આવે. એટલે તું ખરા મને ભાળી અને હું આ હોમો મળ્યો છું એટલે તું આ વાત છેલ કરીશ.
હા, તું તો અમાર મને પાડે લૂંટાઈ જ ગયો છે તો.
હા તું પાઘડી હમી કર, તારી પાઘડી હમી કર.
હાલવા પડે છે એટલે લૂંટાઈ જા. ખબર છે તો.
લે જરા પડી રહો, ફોન સાઈડમાં રાખ.
એ કાળિયાન સીધું ઈચ્છી થોડું પછી લાય આ પેણ મંદિર કરથી લાગી યાર તું.
કાઢી.
ઓહો
હા હા, પેલા ઓને લઈ લઉં જેટલા.
ફોન સાઈડમાં મેલો, ફોન સાઈડમાં મેલો. એ એટલે પડી ગયું.